નમસ્કાર મિત્રો, ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વહાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતના ખેડૂતો માટે આવી છે ખુશખબર. ખેડૂતોને મળશે પ્રતિ હેક્ટર સત્યાવીસ હજાર પાંચસો સુધીની સહાય. કેવી રીતે મળશે, કોને મળશે, કેટલા વીઘા જમીન હોય એને મળે અને હેક્ટર દીઠ સત્યાવીસ હજાર પાંચસોની સહાય લેવા તમારે શું શું કરવું પડે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને નવી માહિતી આવે તો તમારા સુધી પહોંચતી રહે. ગુજરાતના ખેડૂતો માટે આ દિવાળીએ ખુશીની લાગણી લઈને આવી છે. રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે જે ખેડૂતોને પાકનું નુકસાન થયું છે તેને મદદરૂપ થવા માટે સરકાર દ્વારા રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ સહાય પાંચ જિલ્લા, અઢાર તાલુકા, લગભગ આઠસોથી વધુ ગામડામાં ખેડૂતોને મળશે લાભ. આ ઉપરાંત પાણી ભરાવાની કાયમી સમસ્યાથી પીડાતા વાવ, થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે સરકાર દ્વારા પચીસો કરોડનો વિશેષ પ્રોજેક્ટ જાહેર કર્યો છે. આ રીતે કુલ સહાયનો આંકડો રૂપિયા ત્રણ હજાર ચારસો ને સુડતાલીસ કરોડ સુધી પહોંચ્યો છે. બિનપિયત ખેતી માટે પાકની સહાય. જો પાકને તેત્રીસ ટકા અથવા તેથી વધુ નુકસાન થયું હોય તો ખેડૂતોને પ્રતિ હેક્ટર બાર હજારની સહાય મળશે. આ રકમમાં એસડીઆરએફમાંથી રૂપિયા આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકારના બજેટમાંથી ત્રણ હજાર પાંચસો સામેલ છે. આ સહાય દિવેલા, બાજરી, ઘાસચારો, મગફળી અને અન્ય ખેતિયાળ પાક માટે લાગુ પડે છે. પિયત વર્ષાયુ પાક માટે સહાય. જો પાક તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય તો ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. તેમાં એસડીઆરએફમાંથી રૂપિયા સત્તર હજાર અને રાજ્યના બજેટમાંથી પાંચ હજારનો સમાવેશ થાય છે. આ સહાય મુખ્યત્વે કપાસ, શાકભાજી, કઠોળ અને સિંચાઈ ધરાવતા પાકોને લાગુ પડે છે. બહુવર્ષાયુ અને બાગાયતી પાક માટે સહાય. દાડમ, આંબા જેવા બાગાયતી પાકોને થયેલા નુકસાન માટે ખેડૂતોને પ્રતિ હેક્ટર સત્યાવીસ હજાર રૂપિયા પાંચસોની સહાય મળશે, જેમાં એસડીઆરએફનો બાવીસ હજાર પાંચસોનો હિસ્સો હશે અને રાજ્ય સરકારનો પાંચ હજારનો હિસ્સો હશે. આ સહાય લાંબા ગાળા નુકસાન માટે આર્થિક સહારો આપે છે. સહાયની મર્યાદા. ઉપરોક્ત તમામ કેસોમાં સહાય પ્રતિ ખેડૂત ખાતા દીઠ મહત્તમ બે હેક્ટર સુધી જ ચૂકવવામાં આવશે, એટલે કે ખેડૂતને કુલ રકમ તેનો ખેતી વિસ્તાર ધ્યાનમાં રાખીને મળશે. ખેડૂતોને કેમ આપવામાં આવી રહી છે સહાય? જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લામાં ભારે વરસાદને કારણે મગફળી, કપાસ, બાજરી, શાકભાજી અને દાડમ જેવા પાકને નુકસાન થયું હતું.
લાખો ખેડૂતોને આર્થિક નુકસાનના કારણે તેમની દિવાળી નીરસ બનવાની શક્યતા હતી, પરંતુ સરકારે આ નિર્ણયથી ખેડૂતોને સીધી આર્થિક રાહત મળશે. કાયમી ઉકેલ માટે પચીસો કરોડનો પ્રોજેક્ટ. ખેડૂતોને વારંવાર પડતી પાણી ભરાવાની સમસ્યાથી મુક્ત કરવા માટે ડ્રેનેજ સિસ્ટમ, પાણી નિકાસ ચેનલ, ભાવિ પૂર નિયંત્રણ પ્રોજેક્ટ જાહેર કરાયા છે, જેનાથી આવતા વર્ષમાં પાક બચાવી શકાય છે. સરકારનો ઉદ્દેશ એ છે કે ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવી, ખેતીને ટકાઉ બનાવવા, કુદરતી આફતોને ખેડૂતોને રક્ષણ આપવા. આ યોજના માત્ર સહાય નહીં, પણ ખેડૂતોની આવકને સુરક્ષિત રાખવા અને તેમની દિવાળી ઉજ્જવળ બનાવવા માટે મોટું પગલું લીધું છે. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલ ત્રણ હજાર ચારસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે નવી આશા બની રહ્યું છે. આ સહાયથી હજારો ખેડૂતોને પોતાનું ખેતી કાર્ય શરૂ કરવાની તક મળશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, આગળ મેં તમને માહિતી આપી, સંપૂર્ણ માહિતી તમને સમજાઈ જ ગઈ છે. અને જો તમને મારી માહિતી સમજાણી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક આવી નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.